વાઘોડિયા વિધાનસભાનો સ્નેહમિલન સમારંભ અંકોડિયા ખાતે યોજાયો હતો. વાઘોડિયા વિધાનસભાનો સ્નેહમિલન સમારંભ અંકોડિયા ખાતે યોજાયો હતો. દિવાળી બાદ ભારતીય જનતા પાર્ટી વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકોડિયા ખાતે ઘનશ્યામભાઈ પટેલના પાર્ટી પ્લોટ ખાતે આ સ્નેહમિલન સમારંભ યોજાયો હતો, જેમાં VADODARA જિલ્લા ભાજપ પ્રમુખ સતીશભાઈ પટેલ, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સહિત VADODARA જિલ્લા પંચાયતના વિવિધ સમિતિના ચેરમેનો, સંગઠનના મહામંત્રીઓ, આગેવાનો અને મોટી સંખ્યામાં વાઘોડિયા વિધાનસભાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જિલ્લા પ્રમુખ દ્વારા સૌને દિવાળીની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને સંગઠન પર્વમાં વધુમાં વધુ કાર્યકર્તાઓ જોડાય તેવી અપીલ કરવામાં આવી હતી. જ્યારે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ સૌને દિવાળીની શુભેચ્છાઓ પાઠવી હતી અને આવનારા દિવસોમાં વધુમાં વધુ કામો થાય, લોકોની સુખાકારી જળવાય અને લોકોને પડતી સમસ્યાઓનું નિવારણ થાય તેમ જણાવ્યું હતું.
આમ તો એવું છે કે જે દિવસે દુર્ઘટના ઘટી એ દિવસે 13 તારીખનો ભારતીય જનતા પાર્ટીના સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, પરંતુ આ દુર્ઘટના ઘટવાથી અમારા જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી સતીશભાઈ પટેલે અને અમારા બંનેની વચ્ચે ચર્ચા થઈ કે આ દુર્ઘટના ઘટી છે, આપણા બાજુના જ ગામનો વ્યક્તિ હોય અને ત્યાં આપણે સ્નેહ મિલન કરવી એ વ્યાજબી નથી, એટલે તારીખ બદલવામાં આવી. તારીખ બદલીને આજે ભારતીય જનતા પાર્ટીનો દરેક વિધાનસભામાં સ્નેહ મિલનનો કાર્યક્રમ જે રીતે હોય છે એ જ રીતે આજે 136 વાઘોડિયા વિધાનસભાની અંદર ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. દરેક કાર્યકર્તાઓને નવા વર્ષની શુભેચ્છાઓ આપવામાં આવી. સાથે સાથે કાર્યકર્તાઓને નવા વર્ષની ભારતીય જનતા પાર્ટીની જે કંઈ યોજનાઓ છે એ યોજનાઓને ઘર ઘર સુધી પહોંચાડવા માટે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર સક્ષમ છે અને વધુમાં વધુ આપણા વડાપ્રધાન નરેન્દ્ર MODI સાહેબ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની 200 જેટલી યોજનાઓ છે જેનો લાભ કોઈ પણ છેવાડાનો માણસ વંચિત ના રહી જાય એના માટે થઈને આજે કાર્યકર્તાઓને કહેવામાં આવ્યું અને આવનારું વર્ષ દરેકનું યશસ્વી, આરોગ્યમય, તંદુરસ્તમય અને સુખ, શાંતિ, સમૃદ્ધિથી વાઘોડિયા વિધાનસભાના લોકોનું નીવડે એવી આ નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ આપવામાં આવી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.